તો જય ભોળાનાથ. અત્યારે આપણે આવ્યા છીએ સાબરકાંઠા જિલ્લામાં આવેલા ઈડર તાલુકામાં. અત્યારે જે મારી પાછળ જોઈ રહ્યા છો તે ઈડરિયો ગઢ છે, ત્યાં આપણે જવાનું છે. ત્યાંની જે વાત કરીએ તો એક ઝરણેશ્વર મહાદેવ છે. માં ઝરણેશ્વર મહાદેવ મંદિર આપણે જવાનું છે. તો ચાલો જઈએ, આ ઈડરિયા ગઢની મુલાકાતના દર્શન કરીએ.
તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ ઈડરિયા ડુંગર પર આવેલ ગુફાની અંદર આવેલા ઝરણેશ્વર મહાદેવ મંદિરની એક જગ્યા છે. આ જગ્યાની અંદર ઝરણેશ્વર ભગવાન ભોળાનાથનું એક મંદિર છે અને ઝરણેશ્વર મહાદેવ એટલા માટે પડ્યું છે કે અહીં વર્ષોથી ગુફાની અંદર એક પાણીનું ઝરણું વહ્યા કરે છે. આજ દિન સુધી આ પાણી ક્યાંથી આવે છે એ કોઈને ખબર નથી. રહસ્યમય ગુફામાં આવેલા ઝરણેશ્વર ભોળાનાથ ભગવાનના દર્શન કરવા માટે આપણે જઈ રહ્યા છીએ. તો આપણે અત્યારે આ પહાડ જોઈ રહ્યા છો અને આ પહાડ પર થઈ અને ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છીએ અને અત્યારે એકદમ આ ઝરણેશ્વર ભગવાન ભોળાનાથનું મંદિર અત્યારે નજીક આવી ગયું છે. જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે મોટા મોટા પહાડોની વચ્ચે આપણે જઈ રહ્યા છીએ. એક રહસ્યમય જગ્યા છે. તો આ જગ્યાની અંદર આપ જોઈ રહ્યા છો કેવા કેવા મોટા પહાડો છે અને આપણે અત્યારે આ ઝરણેશ્વર મહાદેવ મંદિરે પહોંચી ગયા છીએ.
कटोरा वो गिलास वो वो उसमें से कागज का वो, हाँ वो मांगेगा कौन, मांगेगा कौन, अब कोई मांगने वाला है नहीं।
कागज का गिलास होगा वो देखो। हाँ, वो मीडियम में रहता है। नहीं,
શું?
कागज का अच्छा है।
हाँ, इसलिए अपना उसमें
और वो क्या?
તો જય ભોળાનાથ. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઝરણેશ્વર મહાદેવ મંદિરે. તો અહીંના જે બાપુ છે તેમની સાથે આપણે આ ઝરણેશ્વર મહાદેવ મંદિરના ઇતિહાસની વિશે વાત કરીશું. તો બાપુ, સૌપ્રથમ આપનું નામ જણાવશો?
दिगंबर गिरी।
અને અહીં જે ઝરણેશ્વર મહાદેવ મંદિર જે છે એમના વિશે થોડીક અમને વાત કરશો?
हाँ, जनेश्वर महादेव जो है सो वो स्वयंभू हैं। वो गंगा माँ स्वयं पताल कुंड से यहाँ पर आते हैं। वो गंगा माँ आकर के महादेव बाबा का लिंग पर तुरंत ऊपर वो अपना वापस हो जाते हैं। कहाँ जाते हैं वो किसी को पता नहीं है, कहाँ से आते हैं। अमृत गंगा है, पताल कुंड अमृत गंगा है। यहाँ का बहुत बहुत पहले का, वो आजकल का बना नहीं है, वो तो ईश्वर ने रचा है।
સદીઓ છે છે
यहाँ बहुत महात्मा मुनि पहले का जमाना का वो सब यहाँ पर जाप करके गए हैं। यहाँ कोई यहाँ कोई मामूली बात नहीं है। वो ऋषि मुनि सब तपस्या, हाँ ऋषि मुनि तपस्या करते थे ना यहाँ।
કોઈ ઋષિ મુનિઓ તપસ્યા કરી રહ્યા હતા.
यहाँ कोई आता था क्या? हाँ, वो तो हाँ किसी को पता भी नहीं था वो।
કિસ તો આ એક રહસ્યમય જગ્યા છે.
हाँ, तो ये स्वयंभू हैं। इसका जल, गंगा जल पीने से लोग यहाँ पर आते हैं, पाँच मिनट खड़ा होते हैं तो एकदम उनका दुखे हर हर लेता है।
મનની એકદમ શાંતિ થઈ છે.
हाँ, शांति दुखे हर जाता है। यहाँ बाबा स्वयं प्रकट हैं। गंगा माँ पीते हैं, लोग भर के ले जाते हैं, सब श्रद्धालु आते हैं, देश विदेश सब आते हैं, जो जिनका श्रद्धा है वो आते हैं, यहाँ दर्शन करते हैं, गंगा जल पीते हैं। जितना यहाँ का जीव जंत बाघ सब आता है, नाग देव सब है यहाँ। बाघ आता है, चीता आता है, नाग देव है, ये सब सब उनका कोई किसी को कुछ नहीं कहता है।
તો બાપુ, અહીંયા આપણે કેટલા ટાઈમ થયા સેવા પૂજા કરી રહ્યા છો?
यहाँ तो अब बहुत बहुत टाइम होगा यहाँ इधर में तो हम करीब पंद्रह बरस से रहते हैं। हाँ, यहाँ सात आठ वर्ष हुआ है यहाँ ऊपर में आने। नीचे थे पहले हनुमान जी मंदिर, ये नीचे में, यहाँ कोई नहीं रहता डर से। तो सब बोला, बाबा ने कोई नहीं हमको बोला, स्वयं बोले ना तो बोला। यहाँ आते थे तो हवन किए, रात शाम में आ चले जाते। सब कहता है यहाँ कोई नहीं रहता। साधु संत आता है, उसका जो होता है भगवान का दया, वो सत्कार करते हैं। जो खान पियन है, कागा जीव जंत सब यहाँ आता है।
તો બાપુ, તમારી સાથે વાત કરવા બદલ ખૂબ ખૂબ આભાર. જય ભોળાનાથ.
जय भोलानाथ, हर हर महादेव, हर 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 महादेव, हर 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 दुख हर रोग हर तकलीफ हर सब हर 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 सुख संपत्ति भर, सुख संपत्ति भर, हर हर महादेव सुख संपत्ति भर। आदेश गुरु की आदेश।
તો હર હર મહાદેવ. બાપુ આ સાથે આપણે વાત કરીએ એમના બદલ ખૂબ ખૂબ આભાર. અને જે બાપુએ આપને વાત કરી કે અહીંયા એક ઝરણેશ્વર મહાદેવ મંદિર છે, તેમના પણ આપણે દર્શન કરવાના છે. તો ચાલો આપણે આ ઝરણેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરીએ.
તો અત્યારે આપ જોઈ રહ્યા છો કે આ એક ગુફા છે. ગુફાની અંદર આપણે ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ. જે આપ અત્યારે આ ગુફા તમે જોઈ રહ્યા છો, આ ગુફાની અંદર એક ઝરણેશ્વર મહાદેવ મંદિર છે, એમના આપણે દર્શન કરવાના છે. તો આ ગુફાની અંદર આપણે પહોંચી ગયા છીએ. તો હવે આગળ.
તો અત્યારે આપ જોઈ રહ્યા છો કે અહીંયા માતા પાર્વતી છે અને તેમની પાછળ અત્યારે આપ જોઈ રહ્યા છો ગણપતિ દાદા છે અને અહીંયા બાજુમાં જે ભગવાન ભોળાનાથ એટલે કે ઝરણેશ્વર મહાદેવ ભગવાન ભોળાનાથ છે, તેમના અત્યારે આપ દર્શન કરી રહ્યા છો. અને તેમની બાજુમાં આપ અત્યારે જોઈ રહ્યા છો કે અહીંયા એક ગુફા છે. ગુફાની અંદર જે ઝરણું છે, ત્યાં ઝરણું પાણી છે. પાણી ક્યાંથી આવે છે એ આજ સુધી કોઈને ખબર નથી. આજે વર્ષોથી આવી રીતે અવિરત પાણી આવ્યા કરે છે. જે આપ અત્યારે તમે ગુફા જોઈ રહ્યા છો, તેમની આગળ પણ હું તમને આજે ગુફાનું ઝરણું જો બતાવવાનો છું. તો અત્યારે તમે જોઈ રહ્યા છો કે અહીંયા અત્યારે જે ઉનાળાનો જે સમય છે, છતાં પણ અહીંયા જે ઝરણું વહી રહ્યું છે, તેમના પણ આજે હું તમને દર્શન કરાવવાનો છું. તો જોતા રહેજો આ વિડીયોમાં.
ફરી એકવાર હું તમને બતાવી રહ્યો છું કે અહીંયા એક ભોળાનાથ ભગવાનનો કળશ છે. તેમની બાજુમાં અત્યારે આપ જોઈ રહ્યા છો કે માતા પાર્વતીની પ્રતિમા છે, જે આપ જોઈ રહ્યા છો. અને તેમની પાછળ ગણપતિ દાદાના પણ આપને દર્શન થાય છે. અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે આ એક ઝરણેશ્વર મહાદેવ ભગવાન ભોળાનાથના દર્શન થાય છે. તેમની પાછળ જે ત્રિશુલના પણ આપને દર્શન થાય છે. અને હવે આગળ આપણે જઈ રહ્યા છીએ કે અહીંયા એક પાણીનું રહસ્યમય ઝરણું છે, તેમના પણ અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ, જે આપ અત્યારે જોઈ રહ્યા છો.
તો અત્યારે આપ જોઈ રહ્યા છો કે આ એક સ્વયંભૂ પાણી ક્યાંથી આવી રહ્યું છે તે આજ સુધી કોઈને ખબર નથી. જે અત્યારે આપ આ ઝરણેશ્વર મહાદેવનું જે ઝરણું છે તેમ જોઈ રહ્યા છો. અને અહીંયા આ કુંડ છે તે પણ આપ અત્યારે જોઈ રહ્યા છો.
ખરેખર આવા અદ્ભુત જગ્યાઓના દર્શન આપને ભાગ્યે જ જોવા મળે છે, જે અત્યારે આ અદ્ભુત જગ્યાના દર્શન આપને થઈ રહ્યા છે. જે આપ નિરખીને જોઈ રહ્યા છો કે આ એક પાણીનું ઝરણું જે આપને કદાચ દેખાતું પણ નહીં હોય, પણ અવાજ તો જરૂર સંભળાતો હશે. અને આ પાણીનું ઝરણું આ કુંડની અંદર થઈ અને આગળ જાય છે અને અહીં આવતા યાત્રિકો આ પાણી પ્રસાદ રૂપે ઘરે પણ લઈ જાય છે.
કુંડ ન કરો.
તો અત્યારે આપ જોઈ રહ્યા છો માતા પાર્વતી અને ગણપતિ દાદા છે અને અહીંયા સ્વયંભૂ ભોળાનાથ ભગવાન ઝરણેશ્વર મહાદેવ મંદિર છે. અને એમની બાજુમાં જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે અહીંયા એક ઝરણેશ્વર જે ઝરણું છે તેમના આપણે અત્યારે દર્શન કર્યા. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા આવનાર ધાર્મિક વિડીયો સૌથી પહેલાં આપને જોવા મળશે. અને આ વિડીયો જોનાર તમામ મારા વહાલા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલોને જય ભોળાનાથ.